જોઈએ ભાવનગરથી. ભાવનગર જિલ્લામાં 150 કિલોમીટરથી વધુ દરિયા કિનારો આવેલો છે અને દરિયા કિનારો આવેલો હોવાના કારણે દેશ વિરોધી અને અસામાજિક તત્વોની પ્રવૃત્તિ પર નજર રાખવા માટેનું ખૂબ જરૂરી હોય છે. ત્યારે સ્થાનિક પોલીસ ઉપરાંત મરીન અને એસઓજી સહિતની પોલીસની વિવિધ બ્રાન્ચ દ્વારા પણ દરિયાઈ વિસ્તારોમાં સતર્કતા દાખવવામાં આવતી હોય છે. ત્યારે એસઓજીએ ઘોઘા જેટી ખાતે દરિયાઈ પટ્ટી પર રહેતા લોકો સાથે મિટિંગ યોજી હતી અને તેમને પણ જરૂરી સૂચના આપી હતી. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ દેશ વિરોધી તત્વો દરિયાઈ માર્ગનો ઉપયોગ અસામાજિક પ્રવૃત્તિ માટે સૌથી વધુ કરતા હોવાના કારણે પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી છે.